ઝઘડીયા તાલુકાના રાજવાડી ખાતે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી બંધારણના ઘડવૈયા અને ભારત રત્ન ડોક્ટર બાબાસાહેબ ભીમરાવ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે ઝઘડિયાના ધારાસભ્ય રિતેશ વસાવા દ્વારા રાજવાડી પંચાયત ખાતે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી આ પ્રસંગે રાજપાડી ગ્રામ પંચાયતના સરપંચ કાળીદાસ વસાવા ઝગડિયા તાલુકા પંચાયતના પ્રમુખ જયેન્દ્ર વસાવા ઝગડિયા તાલુકાના પંચાયતના ઉપપ્રમુખ સોનલબેન રાજ તાલુકા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ પ્રકાશ દેસાઈ સહિતના અગ્રણીઓએ ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમા પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી આજે ભીમરાવ બાબા સાહેબ આંબેડકર નો છે એમનો એકસો ચોત્રીસમો જન્મ દિવસ છે એટલે અમે આજે ભીમરાવ બાબા સાહેબ આંબેડકર ના નિમિત્તે મોટી સંખ્યામાં તાલુકા પંચાયતના પ્રમુખ પ્રમુખશ્રી પ્રકાશભાઈ ગામના સરપંચ શ્રી કાલિદાસભાઈ અને તાલુકા પંચાયતના સદસ્યો અને કાર્ય ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા મળીને આજે બાબા સાહેબના જન્મદિવસના નિમિત્તે બધાને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવે છે અને એમના એમને જે બંધારણ ઘડ્યું છે અને બંધારણના ઘડવૈયા એનાથી આખા દેશની અંદર જે લોકોની વ્યવસ્થા બનાવી છે દલિત લોકો શોષિત લોકો અને ગરીબ લોકો માટેનું જે અમને બંધારણ બનાવ્યું છે બંધારણની અંદર એટલે અમે આજે ભીમરામ બાબા સાહેબ ના આંબેડકર ના ના નિમિત્તે આજે ખૂબ ખુબ શુભેચ્છા પાઠવે છે